Kheda કપડવંજના કાપડી વાવ ગામમાં ટ્રાફિક અવેરનેસના સહી સિક્કા કરેલ નામથી રાત્રિના સમયે ટ્રક ચાલકો પાસેથી 200 રૂપિયાની પાવતી આપીને મન ફાવે તેમ રૂપિયા કાઢવાનું ષડયંત્ર સામે આવ્યું છે. Kheda જિલ્લામાંથી પસાર થતી ટ્રકોને રાત્રિના સમયે કપડવંજ પોલીસની હદમાં કાપડી વાવ ગામમાં રોકી ટ્રાફિક અવેરનેસ જનહિત મેં જારી તેવા સહી સિક્કો કરે 200 રૂપિયાની દર મહિને પાવતી આપી બળજબરીપૂર્વક ટ્રક ચાલકો પાસેથી રાત્રિના સમયે રૂપિયા પડાવતા હોવાનું સામે આવ્યું છે. કપડવંજ પોલીસને સમગ્ર બાબતની જાણ કરાતા અમારે ત્યાંથી આવી કોઈ પાવતી આપવામાં આવતી નથી, અમારે ત્યાંથી કોઈ ઉઘરાણી થતી નથી તેવું જણાવ્યું હતું. તો રાત્રિના સમયે કાપડી વાવ ચોકડી ઉપર કોણ ઉઘરાણી કરે છે તે તપાસનો વિષય બન્યો છે. વધુમાં ટ્રક હોલ્ડરના જણાવ્યા અનુસાર પોલીસ ગાડી પણ સાથે હોય છે તેવું જણાવ્યું હતું, જેથી આ ઉઘરાણી કોણ કરે છે અને અકબંધ રહ્યું હતું. કપડવંજ પોલીસના રાત્રિના પેટ્રોલિંગ ઉપર અનેક સવાલો ઊભા થયા છે. ટ્રક ડ્રાઈવરો પાસે આ રીતે ઉઘરાણી કરાયેલા રૂપિયાનું ટ્રાફિક અવેરનેસ જનહિતના સેવાની પાવતી આખરે કોણ આપે છે? ઉઘરાણી કરતા લાખો રૂપિયા કોણ વાપરે છે તેની તપાસ થવી જરૂરી બની. પાવતી ઉપર ટ્રાફિક અવેરનેસના સહી સિક્કા કરવામાં કયા ટ્રાફિકના અધિકારી દ્વારા કરવામાં આવી રહ્યા છે તેવા અનેક સવાલો Kheda ટ્રાફિક પોલીસ સામે ઉઠવા પામ્યા છે. રોજે રોજ લાખો રૂપિયાનું ઉઘરાણુંનું સત્ય શું છે તેની તંત્ર દ્વારા તપાસ કરવામાં આવશે કે પછી રોજે રોજ ટ્રક ડ્રાઈવરોના ઉઘરાણીના રૂપિયા ચાઉ થશે તેવી લોકમુખે ચર્ચા જોવા મળી હતી. ફિરદોસ ઢેસલીનો રિપોર્ટ, S9 news, Kheda.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.